સર, તમારું નામ?
મારું નામ સંદીપ પલસુરા અજયભાઈ.
આ એરિયાનું નામ શું છે?
આપણે કૃષ્ણનગર વિદ્યાવિહાર સ્કૂલની બાજુમાં AMC garden.
આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એ કયા હેતુથી રાખવામાં આવ્યો?
આ કાર્યક્રમ રાખવાનો એક જ હેતુ છે કે ફેવિકોલ ચેમ્પિયન્સ ક્લબ દ્વારા ઓલ ઓવર ઇન્ડિયામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ થાય છે. એને અનુલક્ષીને આપણે અમદાવાદમાં પણ બાપુનગર, નિકોલ, નરોડાના કોન્ટ્રાક્ટર ભાઈઓને સપોર્ટથી ફેવિકોલ ચેમ્પિયન્સ ક્લબના મેમ્બર દ્વારા વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલું છે, જેથી કરીને આપણે જે ફર્નિચરનું કામ તો કરીએ જ છે કોન્ટ્રાક્ટર ભાઈઓના, પણ સાથે સાથે આપણે વૃક્ષો વાવી અને પર્યાવરણની માવજત કરવાની પણ જવાબદારી લેવી જોઈએ. એને અનુલક્ષીને આપણે એક અહીંયા ખૂબ જ સરસ વૃક્ષારોપણનું આયોજન કરેલ છે. આપણે અહીંયા અત્યારે 30એક જેટલા સારા એવા જે મોટા છાંયો આપે એવા ઝાડવા આપણે અહીંયા વાવ્યા છે બધા કોન્ટ્રાક્ટર ભાઈઓના સહયોગ.
ઓછામાં ઓછા કેટલા ઝાડવા રોપ્યા હશે અહીંયા?
આપણે અહીંયા 30એક જેટલા ઝાડવા આજે રોપ્યા છે. ગઈ સાલ પણ અમે એક વૃદ્ધાશ્રમમાં આ જ બધી ક્લબના મેમ્બરો દ્વારા ગઈ સાલ પણ આપણે 30એક ઝાડવા રોપ્યા હતા.
આ વૃક્ષારોપણનો જે કાર્યક્રમ તમે રાખો છો એ કયા કયા એરિયામાં રાખો છો?
વૃક્ષારોપણનો કાર્યક્રમ ફેવિકોલ ચેમ્પિયન્સ ક્લબ દ્વારા આપણે અમદાવાદના દરેક એરિયામાં રાખીએ છીએ અને અત્યારે આપણે નિકોલના, મતલબ એ નિકોલ નરોડા કૃષ્ણનગર એરિયામાં રાખ્યો છે. એ જ રીતે સેમ અમે ચાંદલોડિયામાં રાખીએ છીએ, બોપલમાં રાખીએ છીએ, સાથે સાથે મણિનગરને બધા જ એરિયામાં કોન્ટ્રાક્ટર ભાઈઓ દ્વારા આ પ્રકારનો કાર્યક્રમ આપણે યોજીને એમનો આપણે સારો એવો સપોર્ટ મળ્યો.
સર, આપનું નામ?
અજય કુમાર ચૌધરી. હું વૃક્ષારોપણ કરું છું આજે કૃષ્ણાનગર નરોડા, બાપુનગર નરોડા, નિકોલ બધી જગ્યા કરું છું. અને આજે અમે કૃષ્ણાનગર વિસ્તારમાં વૃક્ષારોપણ કર્યો છે અને અમારા કાર્પેન્ટરનું કામ છે અને અમે એક એનજીઓ પર ચલાવીએ છીએ અને આ સંસ્થાનું કામ પર કરીએ છીએ. અને આ ફેવિકોલની તરફથી અમે લોકો આજે ભેગા થયા છે, 30થી 35 લોકો છે. તો અમે આ વૃક્ષારોપણ કરીએ, દર વર્ષે કરીએ છીએ. ગઈ વખતે કર્યો તો આ વખતે કરું. દર ઓગસ્ટ મહિનામાં અમે લોકો ગમે ત્યારે એકવાર વર્ષમાં વૃક્ષારોપણ કરીએ છીએ.
તો તમારા કોન્ટ્રાક્ટરો જે આ કાર્ય કરે છે એના વિશે તમે શું જણાવો છો?
બસ કોન્ટ્રાક્ટરભાઈઓ બધા ભેગા થઈને અમે દર વખતે ભેગા થઈએ છીએ અને એમનો બહુ સાથ સહકાર હોય છે, એટલે અમે લોકો આ બધું કરીએ. અને ફેવિકોલવાળાનો એમાં હાથ મેન, એ લોકો બોલાવે છે એટલે અમે બધા ભેગા થઈને આ બધું કામ કરીએ છીએ. અને આમાં ફેવિકોલ ચેમ્પીયન ક્લબ જે છે, નરોડા 1, બાપુનગર 1, બાપુનગર 2 અને નિકોલ, એ બધા ભેગા થઈને બધા અમે લોકો દર વખતે કામ કરીએ છીએ. અને આ ફેવિકોલવાળા જે છે સંદીપભાઈ, એ લોકો બોલાવે છે અને અમે લોકો જઈએ છીએ. એટલે દર વખતે એને અમે સેવા પર કરીએ છીએ, ગરીબ લોકોની જે આપણે બનતી હોય સેવામાં મદદ કરીએ છીએ.
સર, તમારું નામ?
મારું નામ ગિરીશ પ્રજાપતિ.
અહીંયા જે કાર્યક્રમ રાખ્યો હતો એના વિશે તમે શું કહેવા માગો છો?
વૃક્ષારોપણનો કાર્યક્રમ છે નિકોલ નરોડા કૃષ્ણનગર વિસ્તારમાં.
હમ
પીડીલાઇટ ફેવિકોલ કંપની તરફથી હોય છે.
હમ
એમના બીજા બી અનેક કાર્યક્રમો હોય છે, જેમ કે શ્રમદાન દિવસ હોય છે. અમે દર વર્ષે આ વૃક્ષારોપણનો કાર્યક્રમ એક રાખીએ છીએ ઓગસ્ટમાં. ગયા વર્ષે એક વૃદ્ધાશ્રમમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
તો પર્યાવરણ વિશે તમે શું જણાવશો?
પર્યાવરણની જાળવણી એ તો આપણું બધાનો અધિકાર છે અને અમે તો આ લાકડાનું કામ કરીએ છીએ, તો અમારે તો આ વૃક્ષારોપણમાં એ બહુ અમારા માટે બહુ પેલી વાત છે, એમ ગર્વની વાત છે.
તમારા ગ્રુપમાં અંદાજે કેટલા જણા હશે?
ગ્રુપમાં 30-35 કોન્ટ્રાક્ટર ભાઈઓ છે બધા, અને અમે એટલા હોઈએ જ છીએ. દર વર્ષે અમારી ક્લબ હોય છે નિકોલ નરોડા વિસ્તારની જે અલગ અલગ ક્લબો હોય છે. ફેવિકોલ તરફથી આ ક્લબોમાં દરેક અમદાવાદના દરેક વિસ્તારમાં આવું હોય અને ઓલ ઇન્ડિયા લેવલે થાય છે. અત્યારે અમે અમદાવાદ નરોડા નિકોલ વિસ્તારમાં છીએ.
તો બીજા કોન્ટ્રાક્ટરોને તમે કંઈ કહેવા માગો છો?
ના, બીજા બધાનો ખૂબ ખૂબ આભાર કે આ રીતે સાથ સહકાર આપ્યો અને આપતા રહેજો. અને બધા મિત્રો છે અમારા, અને સાથે મળીને કામ કરીએ છીએ અને સાથે જ આવા બધા પ્રોગ્રામો કરીએ છીએ.
वो बंगले पे।